ગોંડલના ભાજપના ધારાસભ્ય જયરાજ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ગુંડાગીરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગણેશ જાડેજાએ એક કોંગ્રેસના નેતાનું અપહરણ કરીને તેને ઢોર માર માર્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. સમગ્ર મામલે એટ્રોસિટી હેઠળ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. હાલ કોંગ્રેસ નેતાને સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના અંગે વિગતે મળતી માહિતી અનુસાર સંજય રાજુભાઈ સોલંકી જુનાગઢના દાતા રોડ પર રહે છે, કોરિયોગ્રાફીનો ધંધો કરે છે અને કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ સાથે પણ જોડાયેલો છે. તે જુનાગઢમાં રાત્રે પોતાના પુત્ર સાથે પસાર થઈ રહ્યો હતો ત્યારે એક ફોર વ્હીલ અચાનક ખૂબ જ જોખમી રીતે તેની પાસે આવીને ઊભી રહી હતી, જેથી ઉશ્કેરાયેલા સંજયે ગાડી ચાલકને ગાડી સરખી રીતે ચલાવવાનું કહેતા ગાડીમાં રહેલા લોકો ઉશ્કેરાઈ ગયા હતા, માથાકૂટ કરવા લાગ્યા હતા. ત્યારબાદ સંજય પોતાના પુત્રને ઘરે મૂકવા માટે ગયો હતો, ત્યાં ganesh jadeja પોતાના સાગરીતો સાથે આવી પહોંચ્યો હતો. જોકે ganesh jadeja સાથે ઓળખાણ નીકળતા ગણેશ અને તેની ટોળકી ત્યાંથી રવાના થઈ ગઈ હતી. જોકે યુવક બાદમાં બહાર નીકળ્યો ત્યારે તેનું અપહરણ કર્યું અને તેને ગોંડલ લઈ ગયા હતા, જ્યાં તેને એક ખેતરમાં ઢોર માર માર્યો હતો. ત્યારબાદ ગણેશગઢમાં લઈ જઈને પણ ઢોર માર માર્યો હતો. આ ઉપરાંત જાતિ સૂચક શબ્દ બોલીને વારંવાર અપમાન કર્યું હતું. તમારો ત્રાસ ખૂબ વધી ગયો છે, હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે, ક્યાંય પણ કોંગ્રેસમાં સક્રિય રહેતો નહીં તેવું કહીને હડધૂત કર્યો હતો. નગ્ન કરીને ઢોર માર માર્યો અને તેનો વીડિયો પણ ઉતાર્યો. ત્યારબાદ તેને ગાડીમાં જુનાગઢ પરત છોડીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે હવે યુવકે પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે. ganesh jadeja વિરુદ્ધ એટ્રોસિટી સહિતની વિવિધ કલમ હેઠળ ફરિયાદ દાખલ થઈ છે.